ઉદયપુરના તરગોળ પ્રાથમિક શાળામાં તાળાબંધી કરવામાં આવી છે અને શાળાના આચાર્યની બોડેલી બદલી કરવામાં આવી છે તો શાળાના અન્ય શિક્ષકને આચાર્યનો ચાર્જ સોંપવામાં આવ્યો છે આચાર્ય સામે મોટી કાર્યવાહી ન થતા વાલીઓમાં રોષ વ્યાપ્યો છે તો બીજા શિક્ષકને ચાર્જ સોંપાતા ગ્રામજનો આક્રોશમાં જોવા મળી રહ્યા છે બદલી સહિત શિક્ષા મળે તેવી ગ્રામજનો વતી માંગ કરવામાં આવી છે તરગોળ પ્રાથમિક શાળાના મુખ્ય શિક્ષક ભાવનાબેન સુનિલકુમાર મકવાણાને મુખ્ય શિક્ષકના ચાર્જમાંથી એમને મુક્ત કરી અને શાળાના સિનિયર શિક્ષકને મુખ્ય શિક્ષકનો ચાર્જ સુપરત કરવા માટે આદેશ કરી દીધેલો છે વડોદરાના લોકો ગંદુ પાણી પીવા માટે મજબૂર બન્યા છે છેલ્લા બે મહિનાથી શહેરના નવાપુરા સહિતના વિસ્તારોમાં ગંદુ ડોહળું પાણી આવી રહ્યું હોવાની ફરિયાદ છે લોકોનો આક્ષેપ છે કે ખરાબ પાણીને લઈ અનેક રજૂઆતો કરી છે પણ કોઈ ઉકેલ આવ્યો નથી ગંદા પાણીને કારણે રોગચાળો ફેલાવવાનો ભય છે લોકો કોર્પોરેશનના પાણીના બદલે ટેન્કરના પાણીનો ઉપયોગ કરી રહ્યા છે કોર્પોરેશને જુદા જુદા વિસ્તારોમાંથી લીધેલા પાણીના સેમ્પલમાંથી છસો પચાસ જેટલા સેમ્પલ ફેલ થયા છે આ સેમ્પલમાં ડ્રેનેજ મિશ્રિત પાણી હોવાનું લેબોરેટરીમાં સામે આવ્યું છે સત્તાધીશો નાગરિકોના સ્વાસ્થ્ય સાથે ચેડા કરી રહ્યા છે તો પાલિકાના વિપક્ષ નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવે પણ દૂષિત પાણી વિતરણ મામલે તંત્ર પર અનેક સવાલ ઉઠાવ્યા છે તેમનો આક્ષેપ છે કે શહેરમાં અનેક વિસ્તારોમાં દૂષિત પાણીનું વિતરણ થાય છે અને કોર્પોરેશનના દૂષિત પાણીના કારણે નાગરિકો બીમાર પડે છે ત્યારે મહત્વની વાત તો એ પણ છે કે દૂષિત પાણીના કારણે કેટલાક વિસ્તારોમાં કોર્પોરેશન કરોડોના ખર્ચે ટેન્કર પણ મોકલે છે સત્તાધીશો ચોખ્ખું પાણી આપવાના બદલે રહ્યા રાજ ચલાવી માં પેપરમાં થી આવે છે અમારી જવાહરનગર છે આ બાજુ ગંગોત્રી છે નવાપુરા સાઈડ છે એ સાઈડ બધે જ પાણી આવે છે પાણી ગંદુ સ્મેલ વાળું એટલે સીધું ડ્રેનેજ ની સ્મેલ આવે છે તમે નાવા માટે બી વાપરી ના શકો એવી રીતે એવું જ કહેવામાં આવે છે કે બે દિવસમાં ત્રણ દિવસમાં પાણી આવતું રહેશે આવી જશે સારું પણ હજી કઈ અપડેટ નથી પાણી આવે છે એમાં કીડા હોય છે કાં તો પછી કચરો આવે છે તો અંદર ટાંકીમાં તમે જોઈ શકો છો આ વડોદરા શહેર આજે પણ મોર ધેન 30% લોકો આજે પણ ગંદુ પાણી પીય છે કારણ કે દરરોજ બોર્ડની અંદર ફરિયાદ તમે જુઓ તો 25 50 ફરિયાદો રોજ હોય છે એનો મતલબ શું થાય કે તમે શુદ્ધ પાણી આપતા નથી ગંદુ પાણી લોકો પીએ છે માંદા પડે છે જુદી જુદી બીમારીઓના ભોગ બને છે એ તમારી કાર્ય પદ્ધતિ છે એ નરી આંખે દેખાય છે સ્માર્ટ સિટી વડોદરાનું તમે નામ સાંભળો ત્યારે તમને એવું લાગતું હશે કે આજે શહેર છે તે તમામ સુવિધાઓથી સજ્જ હશે એટલા માટે સત્તાધીશો જે છે તે આ શહેરને સ્માર્ટ સિટી કહે છે પરંતુ આજે ઓવર સ્માર્ટ સત્તાધીશો છે તેમના પાપે નાગરિકો હેરાન પરેશાન થઈ રહ્યા છે કોર્પોરેશનના પડોશની જ વાત કરીશું કોર્પોરેશનના ના પડોશમાં કોર્પોરેશન પીવાનું શુદ્ધ પાણી નથી આપી શકતું તો પછી સ્માર્ટ સિટીની કેવી વાતો અને કયા પ્રકારની સુવિધા એ સૌથી મોટો સવાલ જે છે તે અહીંયા ઉપર થાય છે તમે દ્રશ્યો જોઈ રહ્યા છો કે નાગરિકો જે છે તે પોતાના ઘરે પીવાના પાણીનું ટેન્કર મંગાવે છે અને ત્યારબાદ આ જે પાણી છે આ તેનો ઉપયોગ કરે છે બીજી મહત્વની વાત કરીએ તો વડોદરા શહેરના સત્તાધીશો માત્ર ને માત્ર મોટી મોટી વાતો કરે છે જેનો પુરાવો જે છે અમે તમને આપવા જઈ રહ્યા છે અત્યારે આ દ્રશ્યો તમે જોઈ રહ્યા છો તે કોર્પોરેશન દ્વારા આપવામાં આવેલું પાણી છે અને આ પાણીમાં ગંદકી તમે જે છે તે જોઈ શકો છો ઉલ્લેખની બાબત છે કે ખુદ કોર્પોરેશને પોતાની લેબોરેટરીમાં આજે પાણી છે તેના સેમ્પલ લેવડાવ્યા હતા અને ચેક કરાવ્યું હતું ત્યારે કોર્પોરેશન દ્વારા આપવામાં આવેલા છસો જિલ્લા નમૂના જે છે તે ફેલ થયા છે અને કોર્પોરેશનની પોલ કોર્પોરેશનની લેબેજ ખોલી નાખી છે કે અત્યાર સુધી કોર્પોરેશને જે સોસાયટીના લોકો છે તેમને ગટરનું પાણી પીવડાવ્યું છે કેટલીક જગ્યાએ તો એવા કિસ્સા બન્યા છે કે પીવાના પાણીમાંથી અળસિયા નીકળતા હોય છે જીવાત નીકળતી હોય છે અને કેટલીક જગ્યાએ તો જે માછલી છે તેના અંશો પણ જે છે તે મળી આવ્યા છે એટલે ટૂંકમાં કહીએ તો સ્માર્ટ સિટીની વાતો ભલે કરાતી હોય પરંતુ આ જે સ્માર્ટ સિટીની વાતો છે એ તમામ વાતો જે છે તે અહીંયા ખોટી સાબિત થઈ રહી છે તે માત્રને માત્ર સ્માર્ટ સિટીની વાતો કરીને નાગરિકોને આંખોમાં ધૂળ જોખવાનું કામ કરતા હોય તેવું આ દ્રશ્યો પરથી ફલિત થાય છે સાગરના ખાનપુરમાં આદિવાસી દાખલાનો વિવાદ સામે આવ્યો છે અને આ વિવાદ નામ નથી લઈ રહ્યો દિવસ છતાં અંત ન આવતા રોષ વ્યાપ્યો છે વાત એમ છે કે ખાનપુર આદિવાસી હોવાનું પ્રમાણપત્ર ન મળતા એકાવન દિવસથી લોકોએ શિક્ષણનો બહિષ્કાર કર્યો છે આંદોલનની શરૂઆતમાં આંગણવાડીના બાળકો સહિત ધોરણ એકથી આઠના બાળકો શાળામાં જતા વાલીએ બંધ કર્યા બાદ હવે ધોરણ આઠથી બારના બાળકોને પણ શાળામાં જતા બંધ કરી દેવામાં આવતા શિક્ષણ કાર્ય પર માઠી અસર જોવા મળી રહી છે સ્થાનિકોના મતે છેલ્લા કેટલાય સમયથી ઉગ્ર રજૂઆતો અને ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરવા છતાં પણ આદિવાસી હોવાના પ્રમાણપત્રો મળતા ખાનપુર તાલુકાના આદિવાસી લોકો દ્વારા શિક્ષણનો બહિષ્કાર કરવામાં આવ્યો છે વાલીઓએ બાળકોને પશુઓ ચરાવવા અને અન્ય ઘરના કામો કરાવી રહ્યા છે ત્યારે વાલીઓ જ્યાં સુધી આદિવાસીનું પ્રમાણપત્ર તંત્ર નહીં આપે ત્યાં સુધી આંદોલન આગળ ને આગળ વધારીશું અને આવનારા દિવસોમાં ચૂંટણીનો બહિષ્કાર મહીસાગર જિલ્લાના ખાનપુર તાલુકામાં આદિવાસીના દાખલાને લઈને છેલ્લા એકાવન દિવસથી આંદોલનો ચલાવવામાં આવી રહ્યા છે આજે એકાવન દિવસ થયા છે વાલીઓ છે તે પોતાના બાળકોને અભ્યાસ અર્થે મોકલતા નથી કેટલાક વાલીઓ છે તેમની સાથે સીધી વાત કરીશું શું કેશો બાળકોને મોકલતા નથી અભ્યાસ બગડી રહ્યો છે શું કેશો અમારો જે અભ્યાસ છે છોકરાનો એ પેલા પાયા થી છે સાહેબ પણ આ લોકો કેમ નથી અમને દાખલા આવતા અમારો દાખલા આવ્યું તો અમારા છોકરો ભણાય મોકલ્યું કોઈ વ્યક્તિ કોઈ નેતા અમારા છોકરો ની આજ ઉભો નથી રહેતો કે તમારું છોકરો આ કરીએ કે તે કરીએ કશું કરતા નથી અમારા આજે બે મહિનાથી છોકરો નહીં રસી અમે ગેરખેતી કરાઈએ ડોળો સારા શું કરીએ અમારો કોઈ ધન ન્યાય હે

અને અમે ઘણા બધા પ્રયત્નો કરવા આ લોકો ને કરી અમારા બસો વર્ષ જુના પુરાવા એ લોકો આપ્યા છે પણ એમને હજુ સુધી કેટલા પુરાવા જોઈએ છે હા સાહેબ આજે આજ થી પચાસ દિવસ થઇ ગયા આંદોલન ને અને હવે તો સાહેબ અમારી એક જ માંગણી અમને જે ડુંગરપુર સ્ટેટ માં અમે પેલા હતા તો જ મોકલી દો મારે આ સરકાર આ માં કશું જોતી નથી એટલે મારે કશું હવે અમે કશું જોવા નહીં આવતા મારા વિદ્યાર્થીઓ શું કહે છે કશું જ પડ્યું નથી આ લોકો ને હવે અમને પેલા જેવા સ્ટેટ તો જ મોકલી દો આટલી જ મારી અરજી હવે તો જ્યાં સુધી દાખલા નહીં મળે ત્યાં સુધી આંદોલન ચાલુ રહેશે તેવી ચીમકી ઉચ્ચારી અને ચૂંટણીનો પણ બહિષ્કાર કરીશું તેવી ચીમકી ઉચ્ચારી રહ્યા છે વાલીઓ નીતેશ ભાટિયા ન્યૂઝ એટીન ગુજરાતી અમને છ તારીખે પણ આ શાળામાં ગામના વડીલો દ્વારા એમના આગેવાનો દ્વારા અમને આવેદન પત્ર આપેલું છે કે આ આદિવાસી પ્રશ્નનો નિકાલ નહીં આવે ત્યાં સુધી અમે શાળાએ બાળકો મોકલવાના નથી અને અમે વાલીઓને સમજાયા છે તેમ છતાં સમજતા નથી એવું કહે છે કે સરકાર અમારો પ્રશ્ન હલ કરે તો ત્યાં સુધી અમે શિક્ષણનો બહિષ્કાર કરીશું અને દિન પ્રતિદિન સંખ્યા ઓછી જોવા મળે છે હું તમને આંગણવાડી બતાવી રહ્યો છું કે આ આંદોલન ચાલુ થયા આજે એકાવન દિવસ થયા છે અને એકાવન દિવસની અંદર જે આંગણવાડીઓ છે તે પણ અહીંયા ખાલી ખમ જોવા મળી રહી મળી છે ન્યૂઝ એટીન ગુજરાતી પહોંચ્યું છે લવાણા નંદઘર કે જ્યાં આંગણવાડી બિલકુલ ખાલીખમ જોવા મળી છે અહીંયા એક પણ બાળક અહીંયા જોવા નથી મળી રહ્યો આંગણવાડી ખાલીખમ જોવા મળી રહી દ્રશ્યો જોઈ શકો છો કે બિલકુલ આંગણવાડી અહીંયા ખાલીખમ જોવા મળી રહી છે કેટલા એવા આદિવાસી લોકો છે ખાનપુર તાલુકાના તેમના એક જ માંગ છે અને એક જ માંગને લઈને અડગ અહીંયા જોવા મળી રહ્યા છે વાત છે દાખલાની કે આદિવાસીનો દાખલો જ્યાં સુધી આપવામાં નહીં આવે ત્યાં સુધી થી લઈને એક થી બાર ધોરણના બાળકોને અત્યારે

માર્કેટ બહાર ડુંગળી ભરેલા વાહનોની કતાર લાગી છે ત્યારે સૌરાષ્ટ્રનું અગ્રિમ ગણાતું ગોંડલ માર્કેટિંગ યાર્ડ હાલ ડુંગળીના પાકથી ધરચક થઈ ગયું છે નબળી ક્વોલિટીની વીસ કિલો ડુંગળીના ભાવ બસો રૂપિયાની આસપાસ મળ્યા હતા જ્યારે સારી ગુણવત્તાવાળી ડુંગળીના ભાવ ચારસો પચાસ રૂપિયા પ્રતિ કિલો મળ્યા હતા ગોંડલ માર્કેટિંગ હજારો ખેડૂતો ડુંગળીનો પાક વેચવા માટે આવતા હોય છે જેમાં ખાસ કરીને રાજકોટ જિલ્લાના ગ્રામ્ય વિસ્તારો ઉપરાંત આસપાસના જિલ્લા જેવા કે જુનાગઢ પોરબંદર જામનગર સહિતના જિલ્લાના ગ્રામ્ય વિસ્તારમાંથી ખેડૂતો ડુંગળી વેચવા માટે ગોંડલ માર્કેટિંગ યાર્ડ ખાતે આવ્યા હતા રોડની બંને કિલોમીટરની લાઈનો થયેલ હતી ડુંગળીની આવક જોઈએ તો બે લાખ કટ્ટાથી વધુ આવક થયેલ છે અને ખેડૂતોને પોષણક્ષમ ભાવ મળી રહ્યા છે વીસ કિલોના ભાવ જોઈએ તો બસો રૂપિયાથી લગાડીને સાડા ચારસો રૂપિયા સુધી

વેપારી સાથે આ ઘટના બની છે વેપારી દુકાનેથી પોતાના ઘરે જઈને એક્ટિવા પાર્ક કર્યું ત્યારે અજાણ્યા લોકો રોકડ અને દાગીના ભરેલો થેલો હાથમાંથી ઝૂંટવી ફરાર થઈ ગયા હતા પાલનપુર પૂર્વ પોલીસે સમગ્ર ઘટનાને લઈને વધુ તપાસ હાથ ધરી છે સુરતમાં એસટી ડ્રાઈવર્સ સાથે ખોટી રીતે દાદાગીરી કરવી ભારે પડી ગઈ છે અડાજણમાં એસટી બસ ડ્રાઈવર સાથે મારામારી કરનાર બે મહિલા અને યુવક સામે કાર્યવાહી કરવામાં આવી છે જાહેરમાં બસ ડ્રાઈવરને માર મારનારને જેલના સળિયા ગણવાનો વારો આવ્યો છે એસટી બસ ડ્રાઈવરે પોલીસ ફરિયાદ નોંધાવતા પોલીસે બે મહિલા સહિત ત્રણ આરોપીની ધરપકડ કરી છે બે દિવસ પહેલા એસટી બસ ડ્રાઈવરને રોકીને એક્ટિવા ચાલક મહિલાઓએ રકઝક કરી હતી અને જાહેરમાં તમાચા માર્યા હતા જેનો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો અડાજણ પોલીસે ફરજ રૂકાવટ અને મારામારીની ફરિયાદ નોંધી કાર્યવાહી હાથ ધરી છે યુનિવર્સિટીની નોન ટીચિંગ સ્ટાફની ભરતી પ્રક્રિયામાં કૌભાંડ આચરવામાં આવ્યું હોવાનો આક્ષેપ થતા ખળભળાટ મચ્યો છે સરકારી ભરતી પ્રક્રિયાને લઈને કચ્છ યુનિવર્સિટી ફરી વિવાદમાં આવી છે કચ્છ યુનિવર્સિટીમાં નોન ટીચિંગ સ્ટાફની ભરતી પ્રક્રિયામાં સોળ નિયમોનો ભંગ કરીને આસિસ્ટન્ટ રજિસ્ટ્રારે અને ચાર સેક્શન ઓફિસરની ગેરકાયદેસર ભરતી પ્રક્રિયા કરાવવાની ફરિયાદ ગાંધીનગર શિક્ષણ વિભાગને કરવામાં આવી છે જેને લઈને અનેક તર્કવિતર્ક સર્જાયા છે કચ્છ યુનિવર્સિટીમાં ગત વર્ષે માર્ચ

એની એની ચેટ પણ અમુક જે ઉમેદવારોને અન્યાય થયો છે એ લોકોએ નાનામી પત્રોથી મને આખી વિગત એની અંદર અલગ અલગ વોટ્સઅપ ચેટ થયેલી જેમાં પરેક ઉમેદવારને બાર લાખ રૂપિયા એની પાસેથી માંગવામાં આવ્યા હતા એ ચેટમાં જે લખેલું છે એ પ્રમાણે દરેક ઉમેદવારોને પર્સનલ ઇન્ટરવ્યૂ માટેના કોલ મોકલવામાં આવ્યા અને એ કોલના આધારે પર્સનલ ઇન્ટરવ્યૂ કરવામાં આવ્યા અને એ પર્સનલ ઇન્ટરવ્યૂમાં જે રીતે એક્ટમાં પ્રોવિઝન છે એ પ્રમાણે એ સમિતિ જે હતી એને દરેક ઉમેદવારોના આપણે ઇન્ટરવ્યૂ લીધા ઇન્ટરવ્યૂના આધારે એમનું સિલેક્શન થયું છે મને હાથો બનાવીને જે પીડીએફ કોઈ બનાવી છે એ ફ્રોડ છે મારા મોબાઈલમાં ક્યારે પણ મારા દ્વારા આવી છે એ થઈ જ નથી અને જેની ફરિયાદ મેં વોટ્સઅપ ગ્લિયરન્સ ઓફિસરને

રાખી સાવંત સાથે સરખાવ્યા છે અને ખુલ્લી ચેતવણી આપતા કહ્યું છે કે મોરે મોરાના શોખ હોય તો મારી પણ તૈયારી છે અને સમાધાન પછી પણ ચાળા કર્યા હોવાનો અને ચારણ સમાજનું અપમાન કર્યું હોવાનો બ્રિજરાજદાને આરોપ લગાવ્યો છે અને કહ્યું છે કે સહન થતું હતું ત્યાં સુધી કર્યું છે હવે માપમાં રહો અને પાછી વળી જાઓ તે પ્રકારની વાત તેમના દ્વારા કરવામાં આવી છે થોડાક દિવસોથી એક જે વિવાદ ચાલી રહ્યો છે એક ભાઈ એમના સંસ્કાર મુજબ જેમ આવે એમ બોલી રહ્યા છે હું મારા સંસ્કાર મુજબ જવાબ દઈશ એના એના સંસ્કાર એના સ્ટેજ ઉપરથી એના અંગત જીવનથી બધા આપ વાકેફ છો મારે આપ સૌને એ કંઈ કહેવાની જરૂર નથી પણ મારા જે સંસ્કાર છે એમને હું એ રીતે જવાબ દઈશ એમણે એમ કીધું કે સોનલ માના મંદિરે સમાધાન થયા પછી સોનલ માનો એને માન ન રાખ્યું સમાધાનનું માન ન રાખ્યું તો પહેલી વાત એક કઈ કરી દઉં કે બે વર્ષ વાતને વીતી ગયા છે બે વર્ષમાં કે મારી આટલા વર્ષોની આ કારકિર્દીમાં તમે કોઈ દિવસ ક્યારેય પણ મને ક્યાંય જોયો કોઈ કલાકારને બીજાની સાથે વિવાદમાં કે કોઈ પણ જાતના બીજા વિવાદમાં મને જોયો કોઈએ કોઈ દિવસ ન બને હું કોઈ વિવાદમાં ક્યારેય પણ પડવા વાળો માણસ જ નથી સમાધાન પછી કર્યા છે પણ જેટલા સહન થતું હતું ત્યાં સુધી સહન કર્યું છે પછી સહન થાય એવું નહોતું એટલે જવાબ દેવો ખૂબ જરૂરી હતો અને એને જ દીધો છે આ પાકું હજી કહું છું કે બે હજાર પચીસનું એને જ કીધું છે મેં એમાં હજી હું કહું છું રિપીટ એન્ડ રિપીટ કહું છું કે એને જ કીધું છે અને એને જે મજા આવે એને એ છૂટ છે એને બહુ મોરે મોરાનો શોખ છે તો એને એને એડ્રેસ રાખવા પડે પડે છે છે રીતે રહેવું હું જ્યાં રહું છું જે જગ્યાએ રહું છું જગ જાહેર રહું છું અને બીજું હું પચા પચાના ટોળા લઈને નીકળવા વાળો માણસ નથી હું ઈ બીકણ માણસ નથી મારે કોઈ બોડી બધાને કોઈ કોન્ટ્રાક્ટ ઉપર રાખ તો દેવાયત ખવડ અને બ્રિજરાજ સ્તાન ગઢી વચ્ચે વિવાદ વકર્યો છે અને બંને કલાકારો વચ્ચે શાબ્દિક યુદ્ધ છેડાયું છે અને બંને દ્વારા એક બાદ એક પ્રતિક્રિયાઓ પણ આપવામાં આવી છે